હેલો જો જય માતાજી, હું છું તમારો પ્રિય ગુજ્જુ ભીમલો. તો આપણે અત્યારે જવાનું છે રોજીત માતાજીના મઢે, કેમ કે આ હાથમ આઠમ તહેવાર એવો છે કે ફરવા જવું જ પડે, આની વગર ન હાલે. પણ તો આપણે કાંઈ ફરવા જવાનો વ્યાજ છે નહીં, એટલે કીધું માતાજીના દર્શન કરી આવીએ. એટલે આપણે જવાનું છે કુળદેવી માતાજીના દર્શન કરવા રોજીત. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો બે કાકા આગળ ઊભા છે, એ પણ કહે છે મારે આવવું છે એમ, તો એને લઈ જવા છે હારવાર, કેમ કે એ માતાજીના દર્શન કરે ને ભાઈ મારી હારવાર. એ કીધી એને કોણ લઈ જાય? હા એમ એને કોણ લઈ જાય? એ કરતા મેં કીધું દર્શન કરી લે ને, તો એ બે એને લેતું જવાનું છે. જો અહીંયા ઊભા છે, અહીંયા ફટાકા ઝીકે છે આડાવાળા, એટલે એને લઈ જવાનું છે. એટલે જો આ જગાલાલ છે, એને રોજીત આવવાનું આવવાનું છે ને રોજીત.
હા હા,
હું કેવું તમારું વિડીયોને કે સપોર્ટ કરજો એમ કહી દો એકવાર. હાલો કહી દો ને, સપોર્ટ કરજો કે વિડીયો જોવાનું ભૂલતા અને જોવાનું ભૂલતા નહીં કઈ.
વિડીયોમાં સપોર્ટ કરજો, જોવાનું ભૂલતા નહીં, વારો પડી જાય છે.
તો હવે આ ગાડીનો સેલ મારી દીધો છે અને હું જગાલાલ ને આમ જો એક કાકા આમ આગળ ઊભા છે, બધાને જવાનું છે રોજે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યો. હાલો જગાલાલ, બેવો ને બેવો ને ઝાબો ખોલ્યો કે બાકી છે?
હાલો હાલો હાલો, એટલે આવાજ દે પણ આપો છે છે પેલા શોધ ખરા
ઝાબો ખોલ્યો કે બાકી છે? ઝાપો ભલે નો હોય, પતરા હોય પતરા આગા કરી નાખો. હાલો જાવું એને હું ને ગમે એમ ગાડી આપણે રસ્તે ઊભી રાખી દીધી છે અને આવડા આવે એની વાટે છે અને હવે આવી જાય એટલે બિહારવાના છે ગાયક.
તો મિત્રો
હા, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે પણ માતાજીના દર્શન કરજો. ન કરે એને માતાજીના આમ છે ઠેઠ લગીને વિડીયો ન જોવે ને એને, અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હવે મિત્રો આપણે રસ્તા ઉપર ગાડી ચડાવી દીધી છે બાકા જીકી કરતી કરતી. જો હવે જાય છે સીધી રોજી જઈને ઊભી રહેશે, ત્યાં સુધી કાંઈ ઊભી રહેશે નહીં. એટલે વિડીયોમાં જોયા રાખો શાંતિથી.
વાસડા ઉલા મૂકતું
અરે આ કાકા એને કઈ થાય એટલે પણ હોને એમ છે, વાગતો નહીં. મારે કાકા છે ને ભજનના બહુ શોખીન છે, આપણે એની પાસે એક ભજન ગવરાવી રોડે સડીને.
કરતો એ ક્યાં ધ્યાન રાખ.
આપણે થોડીક વાર ખમો, હમણાં એ ગાશે ભજન.
ના ના, મારે કાંઈ નથી ખાવા.
અરે એમ નો હાલે, આ બધા વિડીયો જોવે ને કહો
કયો આ નહીં જોવાનો.
તમને ફેમસ કરવાના થોડાક ટાઈમ. ગમે ના મિત્રો જઈએ ને એટલે જો આ તો આડી ને આડી જ હોય, એટલે આડી ને આડી જ હોય. આમાં કેટલો ટાઈમ કાઢે ને એનું નક્કી જ નહીં. હવે આવી જાય તો સારું છે, નકર અડધી કલાક કલાક તો અહીં ખોટી થવાનું જ છે આપણે. તો કેટલો ટાઈમ, અડધી કલાકમાં હું ઠેઠ અહીંથી સાળંગપુર પોગાડતો દાદાના દરબારમાં, ત્યાં સુધી જો આ આવે છે. થોડીક વાર વાટ જોઈ ને મિત્રો, તો આવી તો ગઈ ગાડી, પણ થોડોક ટાઈમ ન લાગ્યો, નકર વાર લાગે.
જોવાય ન દીધું
પણ આવી ગઈ સમ ગાયે ગા એટલે ઉપાધિ નહીં. હવે હાલો ત્યારે હવે જવા દેવી આગળ આગળ.
મને કાચ સાફ.
કરવાની જરૂર છે, દેખા.
એ બધું થાય છે. તો હેલો મિત્રો, આપણે સાળંગપુરમાં તો પહોંચી ગયા છીએ. જોવો તમે, આ સાળંગપુર છે. આપણે જવાનું છે રોજીત અને આ છે ગુરુકુળ સ્વામિનારાયણ. ટ્રાફિક બહુ લાગતું નથી આજ, હાઈતમ છે પણ. હવે સાળંગપુર તો પહોંચી ગયા છે, પણ બમ્પ દેવા આવે છે. જો અરે મિત્રો, ટ્રાફિક તો છે હો સાળંગપુરમાં, એ પણ પાકું થઈ ગયું. તમે જોવો તો ખરા, અહીંયા નીકળવાની કઈ જગ્યા મળે એવું લાગતું નથી.
આગળ પાછો એમાં ધ્યાન રાખતો અડાડી દીધો નો હાલે ને
એ ભલે અડી જાય, આ એમ જગ્યા તો લાગતી નથી નીકળે એવું.
એમનો જૂનો પાછો ફટકારી.
ટ્રાફિક છે. જો આ કષ્ટભંજન દેવનું મંદિર છે, અહીંયા દર્શન કરી લેજો તમે. ત્યાં જવું નથી આપણે અત્યારે, પણ પછી જઈશું. આપણે ડેલી શનિવારના બ્લોગ ચાલુ કરવાના છે. પણ ઓકે, હાલો. ત્યારે આપણે કુંડળથી અંદર બરવાળાના રસ્તે ચડી ગયા હતા અને પછી જગાલાલ કે મારે જમરૂક ખાવા, એટલે જો જગાલાલ જમરૂક વીણે છે અને જગાલાલને જમરૂક ખવરાઈ દેવાના છે પેટ ભરી. કેમ કે પાડો ઓંખ ન કરે ને ત્યાં સુધી જગાલાલને જમરૂક ખવડાવવાના છે. એટલે હમણાં ખબર જગાલાલને આજ ક્યાર ના ક્યાર ના હેરાન કરે છે કે મારે આમ ખાવું આમ ખાવું. હમણાં ખબર જગાલાલને આજ છે ને જમરૂક પાડો મરી જાય ને એટલા જમરૂક જગાલાલને ખવડાવવાના. આમ જોવો ખરા, જો ગોતી ગોતી. એટલે ભાઈ હારા છે ભાઈ, જેવા હોય એવા ખાઈ લે ને, ખોટી માથાકૂટ કર્યા વગર ગોતે હે ને. હજી જો અહીંયા આમ નજર ફેરવે છે. એટલે ભાઈ કાંઈ નથી, ન્યા ખાલી જમરૂક જ છે, ખાઈ લ્યો. જબલા હમણાં જ નાખવા ભાઈ, એમના હમણાં તમે ખાઈ જવાના છો પાડા કોડે. હા એમ હજી જબલા ગોતે જોવો ખરા, હું આઈને પર ફરીને કરે છે આપણ. હજી જો અડધું જબરું ઓલા ના આપે એટલે પણ ભારે ગીરી. આમ જો ખરા, દાંત તો મોઢા છે ને એમનામ જમરૂક જમરૂક કરે છે. જમરૂક ખાવા જાય સાયલ અંદર જઈને બી બાર ઘા કીધી તો ગમે એમ હોય. હું રો સેટી ગયું. હજી તો પાર્સલ લીધું છે, થાય એમ કરું. જો આવે છે હો, હમણાં પૂછી બી એને કેમ કે ઘા કીધી દીધો. કઈક કઈક વટ ઠો કરે જો. હમણાં પૂછવી કે એ જો અડધું આમથી આમ આમ કરે છે. ગમે હવે પાછી ગાડી ગઈ છે જો. નો સેટિંગ આવ્યું શી ખબર. જો આમ જો આ ગમે એ કરે છે મૂળ, કઈક સેટિંગ આવ્યું લાગતું નહીં.
અરે જગાલાલ કેમ ગાડી પાછી એવું થયું?
નથી લેવાય જ નહીં, હાલત નહીં જમરો.
કેમ હું થયું? કા પણ વાંધો હું આવ્યો એ તો કયો.
દોઢસો ના કિલો
હા, દોઢસો ના કિલો ને હું વાંધો આવ્યો?
કાંઈ એવું નહીં મિલવા કાંઈ.
કાંઈ નહીં. હારે કીધી તો ભાઈ એને ઝબલું પાછું આપી દીધું.
ડબલું હોય પાછું
તો હવે આ કાકા પાસે જઈ કેમ થાય?
કાકા એના વટે આવો છે કે કાકા પાસે નહીં
હા, ઓલા ઓલા ભાઈ હાથ કરે ન્યા જઈ.
ના જ આવી જોઈએ ભાઈ વળે. શું કે શું શું છે તમરું?
જો આ ભાઈ ને પૂછ્યું આપડે, એ જમરૂ કેમ આપ્યા મોટભાઈ?
એકસો વીસ ના કિલો
અને ગળ્યા છે ફૂલ? ફૂલ ગળ્યા. આ ભાઈ એટલી મહેનત કરે છે તડકામાં, અને તમે અહીંથી નીકળો સાળંગપુર થી તે ગઢડા, આપણે ગઢડા ક્યાં યાદ આવી ગયું, સાળંગપુર થી તે બરવાળાના રસ્તે નીકળો એટલે આ ભાઈના જમરૂખ ખાવા ઉભા રહી ગયો. કેમ કે આ જો કેવો તડકો પડે છે ને આ ભાઈ મહેનત કરે છે ફૂલ. હવે જગાલાલ આયા પર લારી કરી, આયા અડધી કલાક કાઢશે જગાલાલ. હેરાન કરવાનું મશીન છે જગાલાલ, હાસુ કહું તો. જય માતાજી, જય મા ગેલ પાડલા વાળી, જય ગણપતિ બાપા. તો જો આજે તો ત્યાં સાખે છે, હવે કેમ લાગે કોને ખબર. એટલે ભાઈ સાખી લીધા હોય હાલો ને કઈ. હવે હજી તો ઓલા આમથી આમ આમથી આમ શેડ ઉંબાવે. હું જગાલાલ આમ હારા હોય તો જ તે હો.
તો લેવાના નથી લેવાના. હા, નકર નહીં.
હા હા, નકર નહીં. હાલો હાલો સાખી લેવી. ના ના જગાલાલ મસાલો બસાલો નાખી ઉપર લઈ લીજો.
તો લઈ લઉં ને,
લઈ લો લઈ લો હાલો. હા અંદર પડ્યું, જો અહીંયા પડ્યું છે, લઈ લો.
લઈ લેવા, વાંધો નહીં.
હા લઈ લો, ખાય આ મસાલો લઈ લેજો હારે હો.
ઓલા કરતા હારા.
હવે જો પૈસા દેવા હાટુ બાજે છે, ઓલો કે હું દઈ દઉં. ઓલા ભાઈ તમે ઠેલીમાં નાખજો, પૈસા નથી દેવા. અને આ જગાલાલ કે હું દઈ દઉં. હવે જગાલાલ દે કે પછી વડીલ દે કોને ખબર. બે માં એકાદા દેશે તો ખરા પૈસા. શું લાગે તમને દેવા પડે ને? બોલા ભાઈ ફોટો લઈને આયા નો થાય. લઈ લીધા હાલો ભાઈ હવે.
કેમ છું જગાલાલ?
રેડી રેડી
લીધા? શું ભાવ છે?
એકસો વીસ
એકો નું તો ઓલા આપણે દોઢસો હતા,
ના દોઢસો તો આમાં થોડુંક હાલ્યું.
એટલે આપણું હાલ્યું.
આપણે ડુંગરો થોડા સારા હતા.
હા, ઓલા કરતા હારા ઓલા મોળા હતા ને.
ઓલા મોળા પાછા દેવા પડે.
હા,
ના નહીં હાલે મારે.
એ ઘડે કઈ નું હાકવે મોળું દોઢસો દેવાના.
લેવાય છે ને, પણ લેવાતા છે.
હા એમ ઓલા શું કરે છો કાતર ગાય એ આ જમણું બેસવાની થઈ જવું ને એવો પ્લાન નહીં ને જગાલાલ.
હાલો વડીલ હાલો. એ
તો મિત્રો આપણે અત્યારે રોજીત ગામના ગેટમાં એન્ટર થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે મઢે માતાજીના. તો હવે મઠ છે નજીક, ગામ છે સુનસાન, ગમે હોય આજ, પણ આપણે જવાનું છે. જો અહીંયા છે સરદાર પટેલનું સ્ટેચ્યુ, આવવું હોય તો એકવાર આવજો. જો અહીંયા હું જગાલા શરીફળ બરીફળ કઈ લેવાનું છે?
હા,
ક્યાંથી લેવાનું?
આગળ આવે ના બધું મળે ચાલ.
હા, તો જગાલાલ ને શરીફળ લેવાનું છે, દુકાને રાખશું આગળ. આ છે રોજીત ગામ.
હમ
હા,
આમાં ઓલા હા હા.
અહીંયા છે.
અહીં છે ને ના હોય.
તો આ દુકાનેથી શરીફળ લઈ લેવી એક.
હા હા,
હાલો લઈ લો જગાલાલ શરીફળ.
હાલો લઈ લો બરોબર.
તો નમસ્કાર મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રોજીત માતાજીના મઢે. જો માતાજીના દર્શન કરી લો. હાલો પેલા તો હું તે પગે લાગેલો જાય માં ગેલ બદલાવાળી. તો આપણે પહોંચી ગયા મિત્રો માતાજીના દર્શને અને હવે આપણે અંદર જાવી. અહીંયા તાળું માર્યું છે, તો હવે ચાવી ભુવાના ઘરે લેવા જવું પડશે, કેમ કે અહીંયા મારેલું છે તાળું. તમે જુઓ માતાજીના મઢે. જય માં ગેલ ભાડલા વાળી. હું જગાલાલ પગાર દીધા એમને તમને તમને બીક લાગતી હશે ને કે આની ગાડી નો બીવો કોઈ દી
શું છે? હા, ના રે ના, હું બીતો ના કોઈ સિંહ નો સિંહ કેમ નહીં આવતો?
એમ?
સિંહ આવે તો ન બી નહીં ઉઘડી જશે હમણાં ફોન.
પણ આ તાળું માર્યું છે એમ. હાલો વગાડો જગાલાલ બેલ. જય ગેલમાં. તો મિત્રો ચાવી આવી ગઈ છે, હવે આપણે માતાજીનો ગેટ ખોલી નાખવી અને ખોલો. હાલો જગાલાલ, જો ભાઈ ન્યા ટીંગાજી બાજુ ખોલો.
કેટલીક વાર લાગશે?
એટલે રે ઉતાવળ ન કરી દે.
કેમ ચાવી નહીં જડતી?
ચાવી ગોતવાનું ઘૂઘરામાં હોય છે.
એવું છે? હા હા, અંદર અંદર ખોલો તમે યાર, કેમ આમ કરો છો?
અરે યાર, મારે
હા, તો જય ગેલમાં આપણે પોગી ગયા માતાજીના મઢે અને હવે દર્શન કરી લેવી માતાજીના. જય માં ગેલ.
શ્રીફળ તો એ ચાલા ઉતરતા જા.
વિડીયોનું ચાલુ કરું છું મારી ડેલી બ્લોગ ધ્યાન દેવરાવજે, બધાને સપોર્ટ કરે એવું કહેજે.
એમાં
જય માતાજી. જો જગાલાલ દીવાબત્તી કરે છે.
તો હવન કરવો હે,
હા હા, વડેલ હવન જ કરે છે.
ચાલા ઉતારે.
હા, હવન કરે છે. તો જય માં ગેલ. તમે અગરબત્તી કરો, હાલો તો થાય. લાગશે વાર, આવશે મજા. જગાલાલ ધીરજ રાખો તમ તારે.
વાર લાગે, કાંઈ કામ નહીં, આ કરવાના કામ નહીં,
હા, એમ બીજું કઈ કામ નથી આપણે માતાજીને પૈયા લાગ્યા સિવાય.
કાંઈ કામ નહીં.
મિત્રો, આંખમાંથી આવડા નીકળી જાય એવો માતાજીનો હવન કર્યો છે, તમે જોવો. કા જગાલાલ હવન એમ કર્યો પણ એક નંબર, કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે. હેલો મિત્રો, તો આપણે જો ભુવાશ્રી આવી ગયા છે અને ભુવાશ્રી કેવી અહીંયા એક સપ્તાહનું પણ કાર્ય છે, તો આપણે ભુવાને કેવી તમને સમજાવી દે. હાલો,
ભાઈ બીજને દિવસે આપણે અહીંયા સપ્તાહનું આયોજન કરેલું છે. તે એટલે ભાગવત બેહારવાનું છે અને બધા સર્વે જે કોઈ યુટ્યુબમાં સાંભળતા હોય બધા આવજો. અને બે ટાઈમ પ્રસાદનું રાખેલું છે, તો ભાઈ ભક્તોને આવવા આમંત્રણ. જય માતાજી.
તો ભુવાએ વિનંતી કરી એ રીતના બધા સપ્તાહમાં આવજો. જય માતાજી.